નમસ્કાર મિત્રો, Crack Economics and Statistics દ્વારા આયોજિત સમગ્રલક્ષી અર્થશાસ્ત્રની ઓનલાઈન વ્યાખ્યાન શ્રેણીમાં હું આત્મન શાહ આપ સૌનું સ્વાગત કરું છું. આજે ભાગ 19માં આપણે LM રેખા વિશે સમજૂતી મેળવીશું. આ ઉપરાંત આપણે આંતરરાષ્ટ્રીય અર્થશાસ્ત્ર, અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો અને એકમલક્ષી અર્થશાસ્ત્ર ઉપર વ્યાખ્યાન શ્રેણી ચલાવી છે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળશે. તો આજના વ્યાખ્યાનમાં આપણે LM રેખાનો અર્થ, LM રેખાની તારવણી, LM રેખાના ઢાળમાં ક્યારે અને કેવા ફેરફારો થાય છે અને LM રેખાના સ્થાનમાં ક્યારે અને કેવા ફેરફારો થાય છે તેની સમજૂતી મેળવીશું. તો સૌપ્રથમ આપણે LM રેખાનો અર્થ સમજીએ. LM રેખાનો ખ્યાલ પણ જે.આર. હિક્સ સાથે સંકળાયેલો છે, જે નાણાં બજારની સમતુલા દર્શાવે છે. એટલે આપણે જ્યારે પણ LM રેખાની ચર્ચા કરીએ ત્યારે આપણે ધ્યાન રાખવાનું છે કે આપણે નાણાં બજારમાં સમતુલા છે, એટલે કે એનો ખ્યાલ નાણાં બજાર સાથે સંકળાયેલો છે તેમ કહેવાય. એટલે કે LM રેખા પરના તમામ બિંદુઓએ નાણાં બજાર સમતુલામાં છે. એ શા માટે સમતુલામાં છે તે આપણે LM રેખાની તારવણી જોઈશું ત્યારે આપને સમજાશે. તો આમ LM રેખા એ રાષ્ટ્રીય આવક અને વ્યાજદર વચ્ચેનો સંબંધ સમજાવે છે નાણાં બજારના સંદર્ભમાં. હવે આપણે બજારની વાત કરીએ એટલે એમાં માંગ અને પુરવઠો આવે. તો આપણે નાણાં બજારની વાત કરીએ તો તેમાં નાણાંની માંગ આવે અને નાણાંનો પુરવઠો આવે. નાણાંની માંગના બે હેતુઓ અહીં ધ્યાનમાં લેવામાં આવ્યા છે. પહેલો વિનિમયનો હેતુ, વિનિમયના હેતુ માટે થતી નાણાંની માંગ. હવે વિનિમયના હેતુ માટે થતી નાણાંની માંગ એ આવક ઉપર આધાર રાખે છે અને નાણાંની માંગ એટલે કે વિનિમયના હેતુ માટે થતી નાણાંની માંગ અને આવક વચ્ચે સીધો સંબંધ છે. એટલે કે જો આવક વધે તો વિનિમયના હેતુ માટે થતી નાણાંની માંગ વધે, જો આવક ઘટે તો વિનિમયના હેતુ માટે થતી નાણાંની માંગ ઘટે. બીજો જે હેતુ ધ્યાનમાં લીધો છે તે છે સટ્ટાકીય હેતુ માટે થતી નાણાંની માંગ. હવે સટ્ટાકીય હેતુ માટે થતી નાણાંની માંગ એ વ્યાજદર ઉપર આધાર રાખે છે અને વ્યાજદર તેમજ સટ્ટાકીય હેતુ માટે થતી નાણાંની માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે. એટલે કે જો વ્યાજદર વધે તો સટ્ટાકીય હેતુ માટે થતી નાણાંની માંગ ઘટે અને જો વ્યાજદર ઘટે તો સટ્ટાકીય હેતુ માટે થતી નાણાંની માંગ વધે. નાણાંનો પુરવઠો એ કેન્દ્રીય બેંક દ્વારા મોડેલની બહાર નક્કી થાય છે, એટલે કે મોડેલ તેને નક્કી કરતો નથી અને આથી નાણાંના પુરવઠાને એક્ઝોજીનિયસ વેરિયેબલ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે ફિક્સ છે, તેમાં ફેરફાર થશે નહીં. હવે નાણાંની માંગને ઘણી વખત રોકડતા પસંદગીની માંગ, લિક્વિડિટી પ્રેફરન્સ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આથી આપણે તેને એલ વડે દર્શાવીશું. તો અહીં તમે જોઈ શકો છો નાણાંની માંગનું સમીકરણ લખેલું છે, જ્યાં વાય શું છે? આવક, અને કે શું છે? આવકનો સહગુણક. એટલે કે આવકમાં ફેરફાર થવાથી નાણાંની માંગમાં કેટલો ફેરફાર થશે તે કે દ્વારા જાણી શકાય.
જ્યારે આઈ એ વ્યાજદર છે અને એચ એ વ્યાજદરનો સહગુણક છે, એટલે એચ શું દર્શાવે છે? વ્યાજદરમાં ફેરફાર થવાથી નાણાંની માંગમાં કેટલો ફેરફાર થાય છે. આમ તમે જોઈ શકો છો કે આવક સાથે નાણાંની માંગને સીધો સંબંધ છે અને વ્યાજદર સાથે નાણાંની માંગને વ્યસ્ત સંબંધ છે, અને આથી અહીંયા માઇનસની સાઇન આપણને જોવા મળે છે. હવે જો આવકમાં ફેરફાર થશે તો નાણાંની માંગ રેખાનું સ્થાન બદલાશે અને વ્યાજદરમાં ફેરફાર થશે તો નાણાંની માંગ રેખાનો ઢાળ બદલાશે. આપણે ધ્યાન રાખીએ, અહીં કન્ફ્યુઝન ના થાય. અત્યારે વાત નાણાંની માંગની થઈ રહી છે, LM રેખાની નહીં. એટલે આવક બદલાશે તો નાણાંની માંગ રેખાનું સ્થાન બદલાશે, વ્યાજદર બદલાશે તો નાણાંની માંગ રેખાનો ઢાળ બદલાશે. હવે આપણે LM રેખાની સમજૂતી મેળવીએ. બે પેનલ છે, પેનલ એ અને પેનલ બી. પેનલ એમાં વ્યાજદર અને નાણાંની માંગ અને નાણાંના પુરવઠાને ધ્યાનમાં લીધું છે, જ્યારે પેનલ બીમાં વ્યાજદર અને રાષ્ટ્રીય આવકને ધ્યાનમાં લીધું છે. હવે તમે જોઈ શકો છો કે પેનલ એમાં નાણાંનો પુરવઠા રેખા આપણે દોરી છે MS, જે ઊભી ધરીને સમાંતર છે, એટલે કે વાય અક્ષને સમાંતર છે, કારણ કે તે નિશ્ચિત છે, તેમાં ફેરફાર થશે નહીં. આપણે L1 માંગ રેખા દોરી, જે Y1 આવક સાથે સંકળાયેલી છે. એટલે તમે આકૃતિમાં એનું સમીકરણ જુઓ, L1 બરાબર KY1 minus HI. બંને જ્યાં એકબીજાને છેદે ત્યાં સમતુલા સ્થપાય. આથી તેને આપણે E1 બિંદુ નામ આપ્યું છે, જ્યાં વ્યાજનો દર R1 જેટલો છે. આમ જ્યાં નાણાંની માંગ અને નાણાંનો પુરવઠો એકબીજા ને છેદે અથવા તો બંને સરખા થાય ત્યાં આપણને સમતુલાનો વ્યાજદર મળે છે. હવે આ સમતુલાનો વ્યાજદર એટલે કે E1 બિંદુનું રિફ્લેક્શન આપણને બી પેનલમાં ક્યાં મળે છે? સી બિંદુએ, જ્યાં રાષ્ટ્રીય આવક Y1 છે અને વ્યાજદર R1 છે. હવે જો આવક વધે તો નાણાંની માંગ વધે અને આથી નાણાંની માંગ રેખા જમણી બાજુ એટલે કે ઉપરની તરફ ખસે. તમે આકૃતિમાં જુઓ, નવી માંગ રેખા આપણને L2 મળે છે, જ્યાં આવક Y1થી વધીને, અહીંયા તમે જોઈ શકો છો, આવક Y1થી વધીને Y2 થઈ છે. આજે આપણને નવું સમતુલાનું બિંદુ E2 મળે કે જ્યાં વ્યાજદર R2 જેટલો છે. આમ નાણાં બજારમાં જો સમતુલા જાળવી રાખવી હોય તો વ્યાજદર R2 જેટલો થાય, એટલે કે વધે. હવે આ સમતુલા આપણને ક્યાં મળે છે? ઊંચા વ્યાજદરે મળે છે. તમે જોઈ શકો છો કે વ્યાજદર R1થી વધીને R2 થાય છે.
આથી શું થાય? સટ્ટાકીય હેતુ માટે થતી નાણાંની માંગ ઘટે. તો નાણાંની માંગ અને નાણાંના પુરવઠા વચ્ચે સમતુલા જાળવી રાખવા માટે રાષ્ટ્રીય આવકમાં વધારો થવો જરૂરી છે અને આથી આપણને E2 બિંદુનું જે રિફ્લેક્શન બી પેનલમાં મળે તે ડી બિંદુએ મળે, જે આવક Y2 જેટલી છે અને વ્યાજદર R2 છે. એટલે વ્યાજદર વધે તો આવક પણ વધે છે. અને હવે આ સી અને ડી બિંદુઓને જોડતી રેખા આપણે દોરીએ એટલે આપણને LM રેખા પ્રાપ્ત થાય. તમે આકૃતિમાં જોઈ શકો છો, LM રેખા આપણને અહીં મળે છે, જે ધનઢાળ ધરાવે છે. આમ જો વ્યાજદર વધે છે તો રાષ્ટ્રીય આવક પણ વધે છે. એટલે હવે આપણે LM રેખાનો ઢાળ સમજીએ. LM રેખા ધનઢાળ ધરાવે છે. જો વ્યાજદર વધે તો રાષ્ટ્રીય આવક વધે, જો વ્યાજદર ઘટે તો રાષ્ટ્રીય આવક ઘટે. હવે તમે જુઓ, સી અને ડી બંને બિંદુઓ કેવા છે? નાણાં બજારની સમતુલામાં છે. આ બંને બિંદુઓએ નાણાંની માંગ અને નાણાંનો પુરવઠો સમાન છે અને આથી આપણે કહીએ છીએ કે LM રેખા પરના તમામ બિંદુઓ એ નાણાં બજારની સમતુલા દર્શાવે છે. હવે ઢાળ બે બાબતો ઉપર આધાર રાખે છે. કે એટલે કે નાણાંની માંગની આવક સાપેક્ષતા, કે જે આવકમાં ફેરફાર થવાથી નાણાંની માંગમાં કેટલો ફેરફાર થાય છે તે દર્શાવે છે, અને એચ નાણાંની માંગની વ્યાજદર સાપેક્ષતા, જે વ્યાજદરમાં ફેરફાર થવાથી નાણાંની માંગમાં કેટલો ફેરફાર થાય છે તે દર્શાવે છે. તે પહેલા આપણે હવે LM રેખાનું સમીકરણ તારવીએ. તો આપણને ખબર છે નાણાંની માંગ રેખા એટલે એલ બરાબર KY minus HI. નાણાંનો પુરવઠો M bar upon P bar. અહીં સાપેક્ષ પુરવઠો ધ્યાનમાં લીધો છે એટલે આપણે ભાવ સપાટીને પણ ધ્યાનમાં લીધી છે. જે બાર છે તે દર્શાવે છે કે તે સ્થિર છે, તેમાં ફેરફાર થતો નથી. એટલે કે સામાન્ય નાણાંનો પુરવઠો, નોમિનલ મની સપ્લાય અને સામાન્ય ભાવ સપાટી બંને સ્થિર છે. આથી આપણે એને M bar upon P bar તરીકે દર્શાવ્યું છે. હવે સમતુલામાં શું થાય? નાણાંની માંગ અને નાણાંનો પુરવઠો સમાન છે, એટલે આપણે આવું લખી શકીએ, M bar upon P bar બરાબર કેવાય માઇનસ એચઆઈ. હવે એચઆઈને આપણે જમણી બાજુથી ડાબી બાજુ લઈએ અને એમ બાર અપોન પી બારને આપણે ડાબી બાજુથી જમણી બાજુ લઈએ તો શું સમીકરણ મળે? એચઆઈ બરાબર KY minus M bar upon P bar, માટે આઈ બરાબર 1 upon H in bracket KY minus M bar upon P bar. તો આ શું થયું છે? આ છે LM રેખાનું સમીકરણ. હવે આપણે જોઈએ, બે બાબતો છે. ઢાળને કોણ અસર કરે છે? એચ અને કે.
તો હવે આપણે એ સમજીએ કે કેના મૂલ્યમાં ફેરફાર થાય તો શું થાય? જો કેનું મૂલ્ય વધુ, એનો અર્થ શું થયો? નાણાંની માંગની આવક સાપેક્ષતા વધારે છે, એટલે આવકમાં થોડોક ફેરફાર થાય તો નાણાંની માંગમાં વધુ ફેરફાર થશે. આથી બે નાણાંની માંગ રેખાઓ વચ્ચેનું અંતર કેવું હશે? વધારે હશે. આપણે અગાઉ જોયું કે જો આવક વધે તો નાણાંની માંગ રેખા જમણી બાજુ ખસે. હવે જો નાણાંની માંગ વધુ આવક સાપેક્ષ હોય તો શું થાય? એ બે માંગ રેખાઓ વચ્ચેનું અંતર વધારે હોય અને આથી નાણાં બજારમાં સમતુલા જાળવી રાખવા માટે વ્યાજદરમાં વધારે વધારો થાય અને આથી આપણને નવી માંગ રેખા કેવી મળે? નવી LM રેખા કેવી મળે? વધુ ઢાળ ધરાવતી મળે. તમે આકૃતિમાં જુઓ, R1 R2 જેટલો વધારો થાય તેના કરતા વ્યાજદરમાં R1 R3 જેટલો વધારો થાય, એટલે આપણને F બિંદુ પ્રાપ્ત થાય અને નવી LM રેખા મળે LM2, જો કેનું મૂલ્ય વધારે હોય. અને તમે જોઈ શકો છો કે LM2 રેખાનો ઢાળ LM1 રેખા કરતા વધારે છે. આથી આપણે તેને શું કહીએ છીએ? સ્ટીપર LM curve કહીએ છીએ. આમ કેનું મૂલ્ય વધુ તો LM રેખાનો ઢાળ વધુ. જો કેનું મૂલ્ય ઓછું હોય તો શું થાય? LM રેખાનો ઢાળ ઓછો હોય. તમે આકૃતિમાં જુઓ, LM1 રેખાનો ઢાળ LM2 રેખા કરતા ઓછો છે, કારણ કે LM1 રેખા પર કેનું મૂલ્ય ઓછું છે. તો આમ નાણાંની માંગની આવક સાપેક્ષતા વધુ તેમ LM રેખાનો ઢાળ વધુ, નાણાંની માંગની આવક સાપેક્ષતા ઓછી તેમ LM રેખાનો ઢાળ ઓછો. હવે આપણે H ના મૂલ્યમાં શું ફેરફાર થાય છે તે સમજીએ. જો H નું મૂલ્ય વધુ, એટલે કે નાણાંની માંગની વ્યાજદર સાપેક્ષતા વધુ, તો વ્યાજદરમાં થતા ફેરફાર કરતા નાણાંની માંગમાં વધુ ફેરફાર થશે. નાણાં બજારમાં સમતુલા જાળવી રાખવા માટે વ્યાજદરમાં થોડોક જ ફેરફાર જરૂરી છે, કારણ કે વ્યાજદરમાં થોડોક જ ફેરફાર થશે તો રાષ્ટ્રીય આવકમાં વધારે ફેરફાર થશે અને આથી આપણને ઓછી ઢાળ ધરાવતી LM રેખા પ્રાપ્ત થાય. તમે આકૃતિમાં જુઓ, R1 R2 જેટલો વ્યાજદર કરતા R1 R3 જેટલો જ વ્યાજદર આવશ્યક છે Y1 Y2 જેટલો વધારો થવા માટે. શા માટે? કારણ કે નાણાંની માંગ વ્યાજદર સાપેક્ષ છે અને આથી આપણને નવી LM રેખા કેવી મળે છે? LM2, કે જેનો ઢાળ LM1 કરતા ઓછો છે, એટલે એને આપણે કહીએ છીએ ફ્લેટર LM curve. હવે જો H નું મૂલ્ય ઓછું હોય તો શું થાય? તો કે નાણાંની માંગની વ્યાજદર સાપેક્ષતા ઓછી છે, આથી વ્યાજદરમાં વધારે વધારો થાય અથવા તો વધારે વધારો જરૂરી છે આવકમાં થોડોક ફેરફાર કરવા માટે, તો એવા સમયે આપણને ઓછી, સોરી, વધુ ઢાળ ધરાવતી રેખા પ્રાપ્ત થાય છે, LM1 જેવી. એટલે LM1 ઉપર એચનું મૂલ્ય ઓછું છે, LM2 ઉપર એચનું મૂલ્ય વધારે છે. આમ જો એચનું મૂલ્ય વધુ તો નાણાંની માંગ વ્યાજદર સાપેક્ષ, નાણાંની માંગની વ્યાજદર સાપેક્ષતા વધુ અને આથી LM રેખાનો ઢાળ ઓછો. જો એચનું મૂલ્ય ઓછું તો નાણાંની માંગની વ્યાજદર સાપેક્ષતા ઓછી, માટે LM રેખાનો ઢાળ વધારે. હવે આપણે બે એક્સ્ટ્રીમ કેસીસ લઈએ કે જેમાં એચનું મૂલ્ય શૂન્ય હોય તો શું? એચનું મૂલ્ય શૂન્ય છે તેનો મતલબ એ કે વ્યાજદરના સંદર્ભમાં LM રેખા, માંગ રેખા સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ છે. એટલે કે વ્યાજદરમાં ગમે તેટલો ફેરફાર થાય પણ નાણાંની માંગમાં કોઈ જ ફેરફાર થવાનો નથી. એવા સંજોગોમાં LM રેખા આપણને કેવી મળે છે? તમે આકૃતિમાં જોઈ શકો છો, વાય અક્ષને સમાંતર ઊભી રેખા. વ્યાજદરમાં ગમે તેટલો ફેરફાર થાય, વ્યાજદર R1 થી વધીને R2 થાય કે R2 થી ઘટીને R1 થાય, પણ રાષ્ટ્રીય આવકમાં કોઈ ફેરફાર થશે નહીં. તેનાથી તદ્દન ઊંધો કિસ્સો કે જ્યારે એચનું મૂલ્ય અનંત હોય, એટલે કે નાણાંની માંગ વ્યાજદરના સંદર્ભમાં સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ હોય, વ્યાજદરમાં ખૂબ નજીવો ફેરફાર થાય તો રાષ્ટ્રીય આવકમાં મોટા બદલાવો આવી શકે છે. તો એવા સંજોગોમાં LM રેખા કેવી છે? આડી રેખા, એક્સ અક્ષને સમાંતર. તમે જોઈ શકો છો કે વ્યાજના દરમાં ફેરફાર થયો નથી પણ આવક Y1 થી વધીને Y2 થઈ શકે છે. તો આ બે તેના અંતિમ કિસ્સાઓ છે. હવે આપણે LM રેખાના સ્થાનમાં ક્યારે ફેરફાર થાય તે સમજીશું. તો નાણાંના પુરવઠામાં ફેરફાર થાય તો જ LM રેખાનું સ્થાન બદલાય. જો નાણાંનો પુરવઠો વધે તો MS રેખા જમણી બાજુ ખસે. આપણે આકૃતિમાં જોઈએ. ફરીવાર પેનલ એમાં નાણાં બજાર દર્શાવ્યું છે અને પેનલ બી LM રેખા દર્શાવશે. M1 નાણાંની પુરવઠા રેખા, L1 નાણાંની માંગ રેખા, E1 સમતુલાનું બિંદુ, R1 સમતુલાનો વ્યાજ દર કે જેનું રિફ્લેક્શન આપણને સી બિંદુએ મળે, જેમાંથી પસાર થતી LM રેખા આપણને પ્રાપ્ત થાય છે. આ આકૃતિ આટલી આકૃતિ આપણે જાણીએ છીએ. હવે જો નાણાંનો પુરવઠો વધે તો નાણાં પુરવઠા રેખા જમણી બાજુ ખસે, એટલે આપણને M2 રેખા પ્રાપ્ત થાય. પેનલ એમાં તમે જોઈ શકો છો નાણાંની માંગમાં કોઈ જ ફેરફાર થતો નથી. આથી સમતુલાનું બિંદુ આપણને ક્યાં મળે? E2 બિંદુએ. વ્યાજદર R1 થી ઘટીને R2 થાય છે. હવે ડી બિંદુ આપણને E2 નું રિફ્લેક્શન મળશે, જ્યાં આવક બદલાઈ નથી, આવક Y1 ની Y1 છે, પરંતુ વ્યાજદર R1 થી ઘટીને R2 થયો છે. એટલે હવે જો આપણે ડી બિંદુમાંથી પસાર થતી રેખા દોરીએ તો આપણને નવી LM રેખા એટલે કે LM2 રેખા પ્રાપ્ત થાય. તો આ શું દર્શાવે છે? આપેલી આવકે વ્યાજદર ઘટે છે અને આથી સમગ્ર LM રેખા જમણી બાજુ ખસે, એટલે કે આપણે નવી LM રેખા LM2 પ્રાપ્ત થાય છે. તો આ શું દર્શાવે છે? જો નાણાંના પુરવઠામાં વધારો થશે તો LM રેખા જમણી બાજુ ખસશે, જો નાણાંના પુરવઠામાં ઘટાડો થશે તો LM રેખા ડાબી બાજુ ખસશે. તો આમ આજના વ્યાખ્યાનમાં આપણે LM રેખાનો અર્થ, LM રેખાની તારવણી, LM રેખાના ઢાળમાં ફેરફાર અને LM રેખાના સ્થાનમાં શું ફેરફાર થાય છે અને ક્યારે અને કેવા ફેરફારો થાય છે તેના વિશે સમજૂતી મેળવી. જો આ વ્યાખ્યાન આપને પસંદ આવ્યું હોય તો આપ તેને લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.